શું તમે પહેલી વાર કોપરા પાક ઘરે બનાવો છો? તો આ વિડીયો એકવાર જરૂરથી જોઈ લેજો. પરફેક્ટ રીતે તમે ટોપરા પાક ઘરે બનાવશો તો તમારો ટોપરા પાક એકદમ બહાર જેવો બનશે. આપણે ના માવો જોઈશે, ના ચાસણીની કોઈ પણ ઝંઝટ વગર આ ટોપરા પાક આપણે ઘરે બનાવીશું. એકદમ બહાર મળે તેવા ટેસ્ટમાં ઘરે કેવી રીતે બનશે એ હું તમને વિડીયોમાં બતાવીશ. તો ચાલો જોઈ લઈએ ટોપરા પાક કેવી રીતે બનાવવો. તો સૌથી પહેલાં આપણે ટોપરાનું છીણ લેવાનું છે. તો આપણે તમારે જે ક્વોન્ટિટીમાં બનાવવો હોય એ પ્રમાણે તમે ટોપરાનું છીણ લઈ શકો છો. અહીંયા 500 ગ્રામ બનાવું છું એટલે મેં 3 કપ જેટલું કોપરાનું છીણ લીધું છે. એટલે કે વજનમાં માપીએ તો 300 ગ્રામ જેટલું ટોપરાનું છીણ લીધું છે. તો આપણે ટોપરાના છીણને થોડીક વાર માટે દૂધમાં પલાળવાનું છે, જેથી ટોપરું આપણું સોફ્ટ થઈ જશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો સોફ્ટ બનશે. તો હવે આપણે આ કોપરાની છીણ પલળે એટલું આપણે દૂધ એડ કરવાનું છે. તો ટોટલ મેં 1 કપ જેટલું દૂધ એડ કર્યું છે. હવે દૂધ સાથે કોપરાની છીણને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને 10થી 15 મિનિટ જેવું આપણે તેને ઢાંકી અને રાખી દઈશું, જેથી આ છીણ આપણું સોફ્ટ થઈ જાય. તો છીણ સોફ્ટ થઈ ગયું છે. પછી આપણે એક આ નોનસ્ટિક કઢાઈ લેવાની છે, એમાં 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કર્યા પછી મેં અહીંયા અડધા કપ જેટલું દૂધ લીધું છે. તો દૂધ આપણે ફૂલ ફેટવાળું જ લેવાનું છે. તો દૂધ એડ કરીને આપણે તેને એક બોઇલ આવે ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ આપણું સરસ ઉકળી ગયું છે. હવે આપણે જે ટોપરાની છીણને પલાળીને રાખી હતી એ એડ કરવાની છે. તો અહીંયા મેં દૂધનું પ્રમાણ ઓછું લીધું છે, કેમ કે આપણે ઓલરેડી ટોપરાને દૂધમાં પલાળેલો છે એટલે તેમાંથી પણ દૂધ એડ થઈ જશે. એટલે અહીંયા મેં દૂધનું પ્રમાણ ઓછું જ લીધું છે. છીણ આપણે બધી જ પેનમાં એડ કરી દીધી છે. હવે આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું અને સ્લો ગેસ પર આપણે આ ટોપરાની છીણને એકદમ સોફ્ટ કરવાની છે. તો અહીંયા ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, જેથી તળિયે તમારે ટોપરાનું છીણ ચોંટી જશે અને પછી તેનો કલર પણ ચેન્જ થઈ જશે, બળી જવાની પણ શક્યતા રહે. એટલે બને ત્યાં સુધી સ્લો ગેસ ઉપર જ આ રીતે હલાવતા રહી અને ટોપરાને આપણે સોફ્ટ કરવાનું છે. અત્યારે તમને ટોપરાનું છીણ ડ્રાય લાગતું હશે, પણ જ્યારે આમાં ખાંડ એડ કરવામાં આવશે એટલે કોપરાનું છીણ થોડું લિક્વિડ બની જશે અને એની ડ્રાયનેસ બધી જ ગાયબ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણે ટોપરાને એકદમ સરસ એવું આ રીતે શેકી લેવાનું છે. જ્યાં સુધી ટોપરું સરખું શેકાય નહીં ત્યાં સુધી આપણે ખાંડ એડ નથી કરવાની. સરખું ટોપરું શેકાઈ જાય પછી આપણે તેમાં ખાંડ એડ કરીશું. તો લગભગ મેં અહીંયા 250 ગ્રામ જેટલી ખાંડ એડ કરી છે. તો ખાંડને હવે આપણે ટોપરાની છીણ સાથે ફરીથી મિક્સ કરી લેવાનું છે.
તો જેમ જેમ ખાંડ ઓગળતી જશે એમ એમ આમાંથી પાણી છૂટતું જશે, એટલે આપણે સતત આ રીતે હલાવતા રહીશું અને ખાંડને મેલ્ટ થાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. અને એમાંથી પાણીનો ભાગ છૂટશે, જેથી આપણે બધું જ પાણી ગાયબ કરી દેવાનું છે. તો ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે અને સતત આ રીતે હલાવતા રહીશું, કેમ કે આ ટોપરા પાક નીચે તળિયે ચોંટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જો ચોંટી જશે અને બળી જશે તો ટોપરા પાકનો ટેસ્ટ બદલાઈ જશે, એટલે આપણે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો સતત આ રીતે હલાવતા જઈશું. તો તમે જોઈ શકો છો કે આમાંથી થોડું થોડું પાણી છૂટવા લાગ્યું છે, કેમ કે આપણે આમાં ખાંડ એડ કરી છે. ખાંડના લીધે હજી પણ પાણી છૂટશે અને એ જ પાણીમાંથી આપણે આ ટોપરાને એકદમ સોફ્ટ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આમાંથી પાણી છૂટી ગયું છે અને ટોપરું પણ આપણું ધીરે ધીરે સોફ્ટ થવા લાગ્યું છે. લગભગ એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. આ રીતે સતત તમે એને ચલાવતા રહેશો એટલે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ટોપરાની કન્સિસ્ટન્સી કંઈક અલગ થઈ ગઈ છે. હવે આપણે માવો એડ નથી કરવાનો, એટલે માવાની જગ્યાએ આપણે અહીંયા મિલ્ક પાવડર એડ કર્યો છે. તો આપણે ડાયરેક્ટ જ મિલ્ક પાવડર આ રીતે એડ કરી દઈશું. જો તમારે આ રીતે મિલ્ક પાવડર એડ ના કરવો હોય તો તમે આની અંદર થોડું દૂધ મિક્સ કરી અને ગાંઠા ના રહે એ રીતે અલગ કરી અને મિલ્ક પાવડર એડ કરી શકો છો. તો આપણે મિલ્ક પાવડર એડ કરી દીધો છે. હવે આપણે મિલ્ક પાવડર એડ કરવાનું કારણ એ છે કે આમાં પરફેક્ટ બાઇન્ડિંગ આવશે. જેવો માવો એડ કરવાથી જે ટેક્સચર આવે છે કોપરા પાકનું, એવું જ ટેક્સચર આપણો મિલ્ક પાવડર એડ કરવાથી આવશે. તો તમે મિલ્ક પાવડર એડ કરવા ના માગતા હોય તો તમે અહીંયા માવાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો અહીંયાથી જે પાણીનો ભાગ હતો એ બધો જ આપણા ટોપરાએ ઓબ્ઝર્વ કરી લીધો છે. હવે આપણે તેને એક ડો ટાઈપ રેડી કરવાનું છે, મતલબ કે પેનથી અલગ થઈ જાય અને એકદમ બધું જ ભેગું થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો સતત આ રીતે હલાવતા રહી અને આપણે તેને 10થી 15 મિનિટ આ રીતે મિક્સ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે હજી પણ આમાં દૂધનો ભાગ અને પાણીનો ભાગ રહેલો છે, એટલે આપણે બધો દૂધ અને પાણીનો ભાગ બાળવાનો છે. જ્યાં સુધી બળે નહીં ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો હવે આપણે એમાં 1 ચમચી ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને મેં અહીંયા 1થી 1.5 ચમચી જેટલો ફૂડ કલર લીધો છે, એટલે કે યલો ફૂડ કલર લીધો છે, જેથી આપણો ટોપરા પાક એકદમ બહાર જેવા લુકમાં બને. જો તમને ફૂડ કલર પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. એની જગ્યાએ તમે દૂધમાં થોડું કેસર નાખી અને કેસરવાળું દૂધ પણ આમાં એડ કરી શકો છો. પણ આપણે એકદમ બહાર જેવો બનાવીએ છીએ એટલે થોડો ફૂડ કલર આપણે એડ કર્યો છે.
તો ફૂડ કલરને આપણે એકદમ સરસ રીતે ટોપરા પાકમાં મિક્સ કરી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનો કલર આવી ગયો છે. તમે યલોની જગ્યાએ કોઈ પણ કલર એડ કરી શકો છો, જેમ કે ગ્રીન કલર, પિંક કલર પણ તમે એડ કરી શકો છો. હજી પણ આપણો ટોપરા પાક અહીંયા બન્યો નથી. હજી પણ આપણે તેને 5 મિનિટ જેવું આ રીતે કૂક કરવાનો છે. ટોપરું અલગ ના પડે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરીશું અને પરફેક્ટ બાઇન્ડિંગ આવી જાય, એકદમ ભેગો થઈ જાય ટોપરા પાક, ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે. તો ટોપરા પાકને આપણે બહાર જેવો લુક આપવા માટે અહીંયા આપણે 1થી 2 ચમચી જેટલું આપણે ઉપરથી ઘી એડ કરી દઈશું, જેથી એકદમ સરસ એવી શાઇન મારશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આપણે તેને ઘી સાથે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ટોપરા પાક એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો આ રીતે બધું સરખું ભેગું થઈ જાય છે. તમે જોઈ શકો છો, તેમાંથી દૂધ અને પાણીનો ભાગ પણ ગાયબ થઈ ગયો છે. તો પરફેક્ટ રીતે આપણો ટોપરા પાક બની ગયો છે. હવે આપણે તેને થાળીમાં ઠાળવા માટે રાખી દઈશું. તો થાળીમાં ઠારવા માટે મેં અહીંયા ઘીથી થાળીને ગ્રીસ કરી લીધી છે. એમાં આપણો ટોપરા પાક એડ કરી દેવાનો છે. તો તમારી પાસે કોઈ મોડ હોય તેમાં પણ તમે આ ટોપરા પાક એડ કરી શકો છો. તો અહીંયા આપણે બધો ટોપરા પાક થાળીમાં એડ કરી દીધો છે અને સરસ રીતે તેને ફેલાવી દેવાનો છે. એકદમ સરસ થાળીમાં આપણે ફેલાવીશું, એક જ લેયરમાં આવે. જે રીતે આપણે સુખડી ફેલાવીએ છીએ એવી જ રીતે તમે ફેલાવવામાં કોઈ વાડકીનો કે પછી તાવેતાનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ ડોમાં આપણે તેને ફેલાવી લઈશું. તો આ પ્રોસેસ આપણે જ્યારે ટોપરા પાક ગરમ હોય ત્યારે જ કરવાની છે, કેમ કે જ્યારે પણ ઠંડો થઈ જશે એટલે તેનું ટેક્સચર એકદમ ઘાટું થઈ જશે. તો ગરમ ગરમ આપણે તેને આ રીતે ઠાળી દેવાનું છે અને આ રીતે એકદમ સરસ એવા ચોસલા પડે એ ફોર્મમાં લાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે ટોપરા પાકને આપણે સરસ એવો ઠારી દીધો છે. હવે આપણે ટોપરા પાકને આપણે અડધા કલાક માટે સાઈડમાં રાખી દેવાનો છે, જેથી એકદમ સેટ થઈ જાય. તો આપણે એના ઉપર થોડા ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી દઈશું. તો મેં અહીંયા પિસ્તા અને બદામના ટુકડા કરી લીધા છે, તેને આપણે આ રીતે રફલી આપણે એડ કરી દેવાના છે. તો તમારે આની જગ્યાએ કોઈ પણ ગાર્નિશિંગ કરવું હોય ડ્રાયફ્રૂટ્સનું, તમે કરી શકો છો. તો આપણે ડ્રાયફ્રૂટ્સને થોડા આ રીતે દબાવી દઈશું, જેથી ડ્રાયફ્રૂટ્સ આપણા ટોપરા પાકમાં સરસ સેટ થઈ જાય. અને અડધા કલાક યા પછી કલાક સુધી આને તમે સાઈડમાં મૂકી દો. તો 1 કલાક જેવું થઈ જાય પછી આપણે તેમાંથી પીસ કટ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે પીસ કટ કરી લીધા છે. એકદમ પરફેક્ટ આપણા પીસ કટ થઈ ગયા છે.
અહીંયા હું તમને એક ટોપરા પાક બતાવીને જોઈશ, તો તમે જોઈ શકો છો કે આપણો ટોપરા પાક એકદમ સરસ બહાર મળે તેવા લુકમાં બન્યો છે અને ખાવામાં પણ એટલો ટેસ્ટી બન્યો છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતનો ટોપરા પાક ના બનાવ્યો હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આપણે.